નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ગુજરાતમાં અત્યારે કપાસના ભાવ કઈ રીતના જોવા મળી રહ્યા છે અને ભાવમાં કેટલો વધારો થયો છે અને કેટલો ઘટાડો તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. પણ એ પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી દરરોજે દરરોજના જે તાજા બજાર ભાવ છે એ તમારા સુધી સૌથી પહેલાં પહોંચતા રહે. સૌપ્રથમ મિત્રો વાત કરીએ કપાસની બજારની અપડેટ્સથી, તો મિત્રો દેશમાં કપાસમાં રૂના ટેકાના ભાવથી જે ખરીદી છે એ બેસતા વર્ષથી મિત્રો શરૂ થવાની મિત્રો આવી ગઈ છે. આ ઉપરાંત તેલંગાણામાં જીનિંગ મિલો સાથેનો જે પ્રશ્ન ઉકેલાઈ જતા બાવીસમી ઓક્ટોબરથી ત્યાં પણ ખરીદી શરૂ થવાની મિત્રો શક્યતા જોવા મળી રહી છે. આ ઉપરાંત મિત્રો ભાવમાં વાત કરીએ તો આજે જે રીતનું માર્કેટ જોવા મળી રહ્યું છે અને જે રીતના સમાચાર છે એ મુજબ વાત કરીએ તો વીસેક રૂપિયા સુધીનો માર્કેટમાં મિત્રો અપ જોવા મળે એવી મિત્રો શક્યતા છે. સાથે સાથે મિત્રો વાત કરીએ હવે એનાલિસિસની, તો અત્યારે મિત્રો પંદરસોથી લઈને પંદરસો અને પચાસ રૂપિયા સુધીના જે ભાવ હોય એ રીતના મિત્રો બાવીસ સેન્ટરો ઓલ ઓવર ગુજરાતમાં જોવા મળી રહ્યા છે. ત્યારબાદ પંદરસો પચાસથી લઈને સોળસો રૂપિયા સુધીના ભાવ હોય એ મિત્રો તેર સેન્ટરો જોવા મળી રહ્યા છે. એટલે કે ઓલ ઓવર જે આંકડો છે એ પાંત્રીસ માર્કેટ યાર્ડોનો છે, જેમાં મિત્રો પંદરસોથી પંદરસો પચાસ વચ્ચેના જે માર્કેટ છે બાવીસ અને પંદરસો પચાસથી સોળસો વચ્ચેના જે માર્કેટ છે તેર જોવા મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો હવે વાત કરીએ આપણે કપાસના વાયદાની, તો સૌપ્રથમ એમસીએક્સ વાયદાની મિત્રો વાત કરીએ તો એમસીએક્સ વાયદામાં ત્રણસો રૂપિયાનો જોરદાર ઘટાડા સાથે ચોપન હજાર બસો રૂપિયા જોવા મળી રહ્યો છે. ઓલ ઓવર વાયદો મિત્રો સ્ટેબલ છે, નાના મોટા ઘટાડા સાથે. જો હજી પણ નાના મોટા ઘટાડા જોવા મળ્યા તો વાયદો ફરી એકવાર જે ત્રેપન હજારની રેન્જ છે એમાં મિત્રો જોવા મળી જવાનો છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ કપાસની માર્કેટ પ્રાઇસ સમરીની, તો જે એવરેજ ભાવ છે મિત્રો એ છ હજાર આઠસો એકાવન રૂપિયા પ્રતિ ક્વિન્ટલ. ત્યારબાદ સૌથી નીચા ભાવની વાત કરીએ તો ત્રણ હજાર પાંચસો અને પચીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ અને સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો આઠ હજાર પાંચસો અને અઠ્યાસી રૂપિયા પ્રતિ ક્વિન્ટલે મિત્રો જે ભાવ છે જોવા મળી રહ્યો છે. તો મિત્રો આ અત્યારની સમગ્ર માહિતી સાથે સાથે જણાવી દઉં કે આગામી જે દિવસો છે એ કપાસ બજાર માટે ખૂબ જ સારા એવા સાબિત થઈ શકે એવી મિત્રો ધારણા છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ, જય.